ભાઈ મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને નહીં બઈ અને નાસ્તો બાસ્તો કરી અને ભાઈ થઈ ગઈ રેડી. ભાઈ સવારમાં આવ્યા હતા આંબાના રોપા વેચાવા, તો આપણે એક લઈ લીધો હોય અને 250 રૂપિયા પ્રાઇસ હતી. એક અલગ અલગ હતી ક્વોલિટી બધી, નાના મોટા એવી રીતે 250, 150, 300 એવી રીતે અલગ અલગ. અને આપણે જો ભાઈ આ ફાઇનલી આંબો લઈ લીધો હોય, હાઈટ ઘણી મોટી છે. 250 રૂપિયા લીધા ગાઉં
250 લીધા. હળવદ 350 કેરા.
બધા. હળવદથી તમે લાવો તો બસ.
આવડા જ હતા હળવદી, પણ અહીંયા 350 કેરા હતા. અને આ કણે આ આવી જ મહિલા.
આ બધી ક્વોલિટી હતી, નાના મોટા એવી રીતે હતા બધા.
એ તો નાની મોટી આમ રોપા હોય ને કે ભાવ તો એક જ, ભાવ તો એક જ હોય,
તે રોપા જ એમ એવું ના, અલગ અલગ અમુક મોટા હતા પાછા, એના થોડાક ભાવ એવું.
એક જ ભાવ. હા, પણ આ નાના મોટા હતા ઈ હળવદ એમ જ હતું, બધા આવડા જ હતા. આજ મહિલા આમ બધા પણ એને 350 કેરા, ચીકુના 350 કેરા હતા બધા.
ક્યાં જાસ બેટા?
બહાર રમવા કે
હે, ક્યાં રમવા જાસ?
પપ્પા એને અહીંયા લાગ્યું.
ક્યાં લાગ્યું બેટા? હા, આમ કરતો, હા, ફૂંકી માર દઉં બેટા.
તે મેળી ઉપર નહીં ચડવાનું બેટા, જાતો
હે, હાલો ફૂંકી માર દઉં. અને ક્યાં રમવા જાસી તો કે ચેષ્ટાન કરે.
ચેષ્ટાન ઘર રમવા જાસ તો મેળી ઉપર નહીં ચડવાનું.
હે, પછી બાદશો નહીં ને તો રમશો ને, રમવાનું બેટા.
જા ટાટા
જાઓ રમો, પછી આવતી રહી ગયો.
ટાટા.
ભાઈ અત્યારમાં બેનપણી અહીંયા જાય છે રમવા. અને ભાઈ બફારો આજ તો લગભગ વરસાદ આવ્યા વગર રહ્યા નહીં, કારણ કે ગરમાવો આજ એટલો કામ નથી, ગરમાવો કેટલો કાલ કરતાં વધુ છે,
ગરમી ઘણી છે કે ગરમી છે જ આજ, કાલ કરતા વધારે ગરમી. પણ આ ઘરે વધારે લાગે ગરમી, સીમમાં ન લાગે.
તોય આટલો ગરમાવો હોય એટલે તે થોડા ઘણા છાંટા આવે એમ.
કાલ આ નહોતા પ્રિયંકા કહેતા કે ઘરે ગરમી થાય, આપણે સીમમાં ખબર નહોતી.
અહીંયા ખબર નહોતી
હા, એટલે ઘરે વધારે ગરમી થાય.
સીમમાં ભાઈ, ખબર ન પડે, કારણ કે અહીંયા શું ખુલ્લું હવામાન હોય અને અહીંયા ફરતી બાજુ હવે મહેલ જેવા થઈ ગયા મોટા ઘર બધા.
હા, પવન આવે એટલે
જો ભાઈ ચકા બેસી ગયા છે,
ઘર
હવ હવના ઘરમાં બેઠા છે બહારે. આ ચોખા નાખી પણ એ નથી બહુ ઓછા ખાય, પણ વઘારેલા હોય તો મમ્મી ઓલા પોચા થઈ ગયા અસલ.
વઘારેલા ભાત હોય, વઘારેલા ભાત છે, ખીચડી છે, રોટલી છે, એ બહુ ખાય. એ બધા એ નીચે ખાય, આખો દી નાખે ને એટલે બાજરો ચોખા બેઠા હોય અહીં.
ભાઈ સાંજ પડી છે પણ વરસાદ ભાઈ અંધારું ઘમઘોર કરી દીધું ફરતી બાજુ, પાછળની સાઈડ જ ઓછું છે. જો ભાઈ અંધારું કેટલું છે હે ને, ભૂકા કાઢે એવું છે. અને આ ભાઈ બચ્ચા પાલટી શું ચાલી રહ્યું છે?
પાણીપુરી.
પાણીપુરી.
રીવો, અરે રીવો,
પપ્પા બોલાવે.
ખાવામાં ઊંચી આવે છે.
એને ખાવું હોય બટા. ભાઈ પાણીપુરી ને રતલામી આલુ સેવ. હા, આલુ સેવ. ક્યાં ભાગ્યું બચ્ચું?
બાબા દેલા બંદલા.
એ આ ભાઈ આજે થોડુંક હવામાન વધારે બગાડેલું છે, એટલે લગભગ થોડો ઘણો વરસાદ કે વધુ વરસાદ પણ આવવાની શક્યતા ખરી.
એવું પોતી ભાવે છે.
શું આ હાલો માંડ્યો. આ હા હા હા, રીવો, અ રીવો, એ દેખાણું. આ હા હા હા, અન ભાઈ જ જ જ જ જ જ આ બાજુ જોતો રહ્યું.
પપ્પા
ભાઈ બચ્ચા પાલટીને પાણીપુરીનો પ્રોગ્રામ કરવો તો હોય છે, અને ખાસ કરીને ભાઈ બચ્ચા પાલટી કરતા તો લેડીઝ પાણીપુરી ખાવી એટલે ભાઈ રોટલા બોટલા બંધ, પાણીપુરી.
બાપા બહાર નો લઈ જાય, બહાર નો લઈ જાય એટલે પછી ઘરે જ ખાવી જોઈએ ને.
હું કેસ
બહાર નો ખવડાવવા લઈ જાય એટલે શું કરે?
તો બહાર કરતા સારું ના કા બટા? એ નીચું હારી અચલ ના બનાવી બટા. હે અચલ કઈ રહી? હા, તે ખાધી પુલી.
આમાં નખાય.
તો ભાઈ આજનો વ્લોગ અહીં જ પૂરો કરી છે. ચાલો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.